તો ખેડૂત મિત્રો, તમે જુઓ કે ઉનાળાનું જે વાવેતરની આપણે સિઝન ચાલુ થઈ ગઈ છે અને આજે આપણે દેશી જુવારનું વાવેતર કરીએ. અને જે મિત્રો આજે એક એકદમ ઓર્ગેનિક ખાતર કે પૃથ્વી અમૃત, આપણે અક્ષર ટેચ કંપની આવે છે, અક્ષર ફાર્મટેચ, તો એ કંપનીનું છે. તો હું તમને બતાવું કે આપણે આની ભેગું સાથે સાથે ડીએપી પણ નાખેલું છે. તો હું તમને બતાવું કે આમાં માઇક્રોન્યુટ્રન્ટ ઓર્ગેનિક આવે છે, જે એક નેચરલ એટલે કે કુદરતી પ્રોડક્ટ છે. તો મિત્રો, હું તમને બતાવું કે આ ખાતર કેવું નીકળે છે અને એ શું કામ કરે છે. તો આ આપણે જુઓ કે આ ડીએપી છે કે અઢાર છેતાલીસ જીરો આવે છે, એ ડીએપી છે. અને મિત્રો, આજે આપણે આ દંતાળ છે ઓટોમેટિક કે કિસાન કંપનીવાળાનો છે, એ પણ કિસાનનો છે મિત્રો. તો આ જુઓ કે આપણે આ દેશી જુવાર છે એકદમ સફેદ. તો મિત્રો, આ સફેદ એટલા માટે વાવવાનું કે આ ગળી હોય કે મોળી હોય એ એનો કોઈ અત્યારે માર્કેટમાં જોતું નથી. મિત્રો, આ એક આપણે બોટાદ યાર્ડ અથવા રાજકોટ યાર્ડમાં લઈ જાઓ તો જેટલો સફેદ દાણો હોય ને એટલે આપણને ભાવ વધારે મળે, એટલે કે એટલું ખેડૂતને બેનિફિટ એટલે કે નફો વધારે મળે મિત્રો. તો અને આ તમે જુઓ કે આપણે જે આ ખાતરની વાત કરતા પૃથ્વી અમૃત, તો બે મિક્સ કરેલું છે, આપણે મિશ્રણ કરી અને આમાં ભેળવી અને નાખેલું છે. તો આવી રીતે આ જે કાળા કલરના દાણા દેખાય મિત્રો, રાખોડિયા ભૂરા કલરના, એ છે પૃથ્વી અમૃત. તો મિત્રો, હવે આ જે પૃથ્વી અમૃત છે એ શું કામ કરે છે થોડીક આપણે તેની વાત કરી જેવી. તો જે આ પૃથ્વી અમૃત છે મિત્રો, ખાતર ઓર્ગેનિક, બાયો ઓર્ગેનિક આપણે આવે છે કે જે આપણે ડીએપી છે એને મિત્રો એક કલાક બે કન્ટેન્ટ ભેગું કોઈ પણ પેસ્ટિસાઇડ કેમિકલવાળું ખાતર હોય અને આ ઓર્ગેનિક પૃથ્વી અમૃત નાખો એટલે એક કલાક અથવા દોઢ કલાકમાં તેને સંપૂર્ણ રીતે વગાડ નાખે છે, એ કામ કરે છે મિત્રો. આ જે પૃથ્વી અમૃતનું આમાં અલગ અલગ આપણે કહેવાય ને કે કન્ટેન આવેલા છે, હ્યુમિક એસિડ છે એવા વગેરે ઘણા બધા કન્ટેન આવે છે. તો ખેડૂત મિત્રો, આનો જરૂરથી ઉપયોગ કરો, એક વખત વાવો. તમે બે વીઘાનું કે પાંચ વીઘાનું વાવેતર કરતા હોય કે ગમે એટલું વાવેતર કરતા હોય, ઉનાળું તલ હોય, જુવાર હોય કે પછી બાજરીનું વાવેતર કરતા હોય, તો મિત્રો એમાં થોડુંક ને થોડુંક વાપરો કે તમે પાંચ વીઘામાં વાવેતર કરતા હોય તો અડધું અડધું એટલે અઢી વીઘા થાય એકરમાં, એક એકર એટલે અઢી વીઘા થાય, તો તેમાં તેમાં વાપરો. પછી એમાં ફરક જુઓ અને જે તમે નકરું ડીએપી અથવા કોઈ પણ એની જગ્યાએ બીજું ખાતર નાખો એમાં ફરક જુઓ કે તમને શું તફાવત જોવા મળશે. તો આ પણ વાપરો, આ એક સારામાં સારી પ્રોડક્ટ છે મિત્રો ઓર્ગેનિક. અને આમાં બીજું ડીએપી ખાતર ઓછું પણ હોય તો પણ ચાલે, અથવા બીજું ખાતર ઓછું પણ હોય તો ચાલે, આનો ઉપયોગ કરો તો મિત્રો. અને આપણે કહેવાય ને.